નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Urban Padkar Unfiltered. અહીં આપણે કરીએ છીએ એવી વાતો જેનાથી લોકો બહારથી નહીં પણ અંદરથી બદલાય. આજનો એપિસોડ ખૂબ જ ખાસ છે. New Style Studio and Academy, Charotar પંથકનું એવું એક નામ જે આજે માત્ર નામ પૂરતું નથી રહ્યું, પણ એક બ્રાન્ડ બની ગયું છે. અને આ સફળતાની પાછળ છે શ્રી Dilipbhai Bajaniya, જેઓ છેલ્લા 30 વર્ષથી સૌંદર્ય જગતને એક નવી દિશા આપી રહ્યા છે. ચાલો આજે જાણીએ ન્યૂ સ્ટાઇલની અસલ કહાની વિશે, સ્ટ્રગલથી લઈને સક્સેસ સુધીની યાત્રા, માત્ર Urban Padkar Unfiltered પર. તો શરૂઆત કરીએ છીએ આપણે દિલીપભાઈના ક્વેશ્ચનથી. તો દિલીપભાઈ, ન્યૂ સ્ટાઇલની શરૂઆત કેવી રીતે થઈ?
1995માં હું કેન્યા હતો. 97માં કેન્યાથી પાછો આવ્યો. એ પછી અહીં જે સ્ટાઇલ અને ટ્રીટમેન્ટ્સ ચાલતા હતા એને ઘણી રીતે ડેવલપ કરી શકાય એવું હતું, એટલે મેં એક નોવા નામનું લેડીઝ સલૂન દેસાઈ કોમ્પ્લેક્સમાં ઓપન કરેલું, નાનું સલૂન હતું. એ ટાઈમે મને આણંદ અને ચરોતરના બધા ક્લાયન્ટનો સારો એવો સપોર્ટ મળ્યો. એ પછી મેં 1997માં વિદ્યાનગર હોમ સાયન્સની સામે ન્યૂ સ્ટાઇલ નામે મેં આ એક ફર્મ ચાલુ કરી આરકે કોમ્પ્લેક્સમાં. ને એ ટાઈમે માર્કેટમાં બ્યુટીથી અવેરનેસ બહુ ઓછી હતી. લોકો હેર ક્રિએશન્સ અને ડિફરન્ટ સ્ટાઇલ્સ માટે એટલા જાગૃત નહોતા. એ હતું, ડિફિકલ્ટ હતું. એ ટાઈપની ઇન્ટરનેશનલ પ્રોડક્ટ્સ બી અવેલેબલ નહોતી માર્કેટમાં. એ સમયે થોડું ડિફિકલ્ટ હતું એસ્ટાબ્લિશ કરવું લેડીઝ સલૂનને. પણ ચરોતરનો એ ફાયદો હતો કે મેક્સિમમ ફેમિલીઝ એનઆરઆઈઝ થી બિલોંગ કરતા હતા, એટલે બહારની સ્ટાઇલ, ટેકનિક, પ્રોડક્ટ્સ આ બધાથી આ લોકો ઓલવેઝ અવેર હતા. એટલે મારે જે કંઈ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવી હતી એ બહુ ઇઝી હતું મારા માટે. એટલે 1997માં જ્યારે મેં NewStyle Salon ચાલુ કર્યું, તો જે હું એક્સપેક્ટ કરતો હતો, જે હું વિચારતો હતો, એનાથી ઘણો બધો સારો રિસ્પોન્સ મળ્યો અને બહુ જલ્દી અમે સેટ થઈ ગયા.
તો આપણે એવું કહી શકીએ કે 90ના દાયકામાં જ્યારે તમે શરૂઆત કરી ત્યારે ચરોતર પંથકમાં બ્યુટી માટે એટલી અવેરનેસ નથી.
હા, ઓફકોર્સ, 90ના દાયકામાં not only Charotar પણ ઓલ ઓવર ગુજરાતમાં બ્યુટીથી એટલી અવેરનેસ નહોતી જ. લોકો એમની પર્સનાલિટી પર કે એમના પર્સનલ મેકઓવર પર એટલા જાગૃત નહોતા. પણ ચરોતરનો એ ફાયદો હતો કે આપણા જે એનઆરઆઈઝ ભાઈઓ બહેનો એ બધા અહીંના આપણી પબ્લિકને એટલા એડવાન્સ કરી જ દેતા હતા કે એ લોકો ટ્રીટમેન્ટ અને એડવાન્સ સર્વિસીસને બહુ સારી રીતે સમજી શકતા હતા અને એક્સેપ્ટ કરી શકતા હતા.
તો તમને એ ટાઈમે એવો તો તો શું કયા ટાઈમ તમને એવું લાગ્યું કે આજે હવે ન્યૂ સ્ટાઇલ કંઈક મોટું કરી શકે છે?
યા, જ્યારે મેં 1997માં ન્યૂ સ્ટાઇલ આરકે કોમ્પ્લેક્સમાં ઓપન કર્યું ત્યારે ખાલી 24 બાય 10ની એક નાની રૂમ, જેમાં 240 સ્ક્વેર ફૂટમાં મેં લેડીઝ હેર ક્રિએશન્સ અને એમની બ્યુટી કેર ટ્રીટમેન્ટ્સ ચાલુ કરેલી. પણ મને જરૂર લાગી કે ના, આના માટે વધારે જગ્યા જોઈશે, એટલે મેં આણંદમાં સંકેત ટાવરમાં ગ્રીડ ચોકડી પર એક વધારે મોટી જગ્યા રાખી અને 1200 સ્ક્વેર ફૂટમાં લેડીઝને જરૂરી એવી બધી ટ્રીટમેન્ટ્સ મેં ત્યાં સારું એક ઇન્ટિરિયર સેટ કરી અને ચાલુ કરેલી. અને ત્યાં મને અનબિલિવેબલ રિસ્પોન્સ મળ્યો. ચરોતરમાં મેક્સિમમ જગ્યાએ ત્યારે ન્યૂ સ્ટાઇલને લોકો સમજતા થયા, જાણતા થયા. અને એ પછી એક મેં પ્રોગ્રામ કરેલો, Best Bridal Designer of Gujarat. એક કોમ્પિટિશન મેં સૌશાંતિ ક્લબમાં કરેલી, વાઇબ્રન્ટ સમિટમાં. તો ત્યારથી એક ન્યૂ સ્ટાઇલ બ્રાન્ડ તરીકે ફેમસ થઈ ગયું. પણ મેં ક્યારેય મને એવું વિચાર્યું નહોતું, મને એવું લાગ્યું નહોતું કે ન્યૂ સ્ટાઇલ બ્રાન્ડ બની જશે આટલી. પણ જ્યારે મેં એ શો કર્યો અને આખા ચરોતરમાં લોકો ઉમટીને જોવા આવ્યા અને ગુજરાતની એક કોમ્પિટિશન એટલી સક્સેસ રહી, ત્યારથી ન્યૂ સ્ટાઇલ આ બધા પ્રોગ્રામ કરતો થયો. અને એવરી યર પછી અમે એક નવું કલેક્શન ડિઝાઇન કરતા હતા, જેમાં અમે ચરોતરની મહિલાઓને ગાઈડ કરતા હતા કે તમારા સ્પેશિયલ ઓકેઝન્સ હોય, વેડિંગ હોય કે કોઈ બી વાર તહેવાર હોય, તો તમારું મેકઓવર કેવું હોવું જોઈએ, એને લઈને થોડા રેફરન્સીસ મોડેલ્સ પર લઈને આવતા હતા.
બરાબર.
હેર ક્રિએશન્સની ડિફરન્ટ સ્ટાઇલ અને ડિફરન્ટ લુક્સ બધા અમે સ્ટેજ પર લઈને આવતા હતા. એટલે આ બહાને એક દર વર્ષે શો થઈ જતો હતો. એ શોમાં અમે સેલિબ્રિટી બી ઇન્ડસ્ટ્રીમાંથી બોલાવી અને સાથે રાખતા હતા. તો આ રીતે એક બ્રાન્ડ બની ગઈ ન્યૂ સ્ટાઇલને, લોકોના મોઢે ઇઝીલી નામ આવે એવું એક નામ બની ગયું.
હવે વાત કરીએ છીએ આપણે કે ન્યૂ સ્ટાઇલ સ્ટુડિયો તો છે જ, બટ સાથે સાથે એકેડમી પણ છે. તો એકેડમીનો આપણે પાયો ક્યારે તમે મૂક્યો?
2000ની સાલમાં જ્યારે મેં આ સંકેત ટાવરમાં નવું એક મોટું સલૂન સ્ટાર્ટ કર્યું, એ ટાઈમે ઓલવેઝ આપણી ચરોતરની જે છોકરીઓ અહીંથી બહાર જતા હતા આઉટ ઓફ કન્ટ્રીઝ, ત્યારે એ લોકોને ત્યાં જોબ શોધવી કે સારું કોઈ કેરિયર બનાવવું ડિફિકલ્ટ હતું.
હા,
અને એ ટાઈમે ત્યાં એ લોકોને લેડીઝ બ્યુટી કેર અને હેર ક્રિએશન્સમાં બહુ ઇઝીલી એવી એક ઓપોર્ચ્યુનિટી હતી કે એ લોકો ત્યાં કામ કરી શકતા હતા, ઇઝીલી અર્ન કરી શકતા હતા. એટલે ઘણા બધા ડિમાન્ડ કરતા હતા. એ ટાઈમે હું બી કેન્યાથી ટેકનિકલી બહુ સારું શીખીને આવ્યો હતો, એટલે હું એ લોકોને એમની ત્યાંની લેંગ્વેજમાં ત્યાંના ટેકનિકલ વ્યૂઝ સાથે સારું શીખવાડી શકતો હતો. તો ઘણા બધા સ્ટુડન્ટ્સને એનો ફાયદો થયો કે અહીંથી એ ત્યાં જાય તો એમને પેલું ભાતીગળ કામ નહીં કરતા, એક ટેકનિકલ લેંગ્વેજમાં વાત કરે તો લેંગ્વેજ બેરિયર નહોતું આવતું અને ક્લાયન્ટને ઇઝીલી સમજી શકતા હતા, એ લોકો ત્યાંના ક્લાયન્ટને ઇઝીલી સમજાવી શકતા હતા. કે મારી એકેડમીની ડિમાન્ડ વધી ગઈ અને ઘણા બધા સ્ટુડન્ટ્સ મારે ત્યાંથી શીખી અને ત્યાં જવાનું પસંદ કરતા હતા, કે ત્યાં જઈને બીજા દિવસથી જો એમને કોઈ કામ કે અર્નિંગ સોર્સ મેળવવા હોય તો લેડીઝ હેર ક્રિએશન્સ અને મેકઓવર, બ્રાઇડલ મેકઓવર અને બ્યુટી કેરની ટ્રીટમેન્ટ એમના માટે બહુ મહત્ત્વની હતી અને બહુ ઇઝીલી અર્ન કરી શકાય એવો સોર્સ હતો.
તમારા મતે છેલ્લા 30 વર્ષની તમારી જે જર્ની રહી છે, તો તમે શું વિચારી રહ્યા છો કે 30 વર્ષમાં જે બ્યુટી ઇન્ડસ્ટ્રીનો જે ટ્રેન્ડ છે એ કેટલો બદલાયો છે?
બ્યુટી ઇન્ડસ્ટ્રી એ એક એવો સબ્જેક્ટ છે કે વીકલી બદલાતો ટ્રેન્ડ હોય, એમાં all the time fashions continuous change થતા રહેતા હોય. પણ મારા અનુભવે, આ 20-25 વર્ષના અનુભવથી હું એવું કહી શકું કે એક નેચરલ બ્યુટી એનહેન્સ કરવી અને ક્રિએટિવ બ્યુટિફિકેશન એ બહુ ડિફરન્ટ વસ્તુ હોય છે. અને જ્યારથી 2000થી મેં ફૂલી ફોકસ કર્યો આ લેડીઝ સલૂનનો બિઝનેસ, એ ટાઈમથી એક વસ્તુ શ્યોર રહી છે કે જો બહેનો એમની નેચરલ બ્યુટીને પ્રોપર એનહેન્સ કરે અને જે એમાં ડેમેજિંગ થતું હોય છે એને રેગ્યુલરલી મંથલી ટ્રીટ કરે, તો એ એટલા બ્યુટીફુલ, એટલા પ્રેઝન્ટેબલ, એટલા કોન્ફિડન્ટ અને એક કહી શકાય ને કે એક આઇકોનિક બ્યુટીફુલ પર્સન્સ તરીકે હંમેશા ઉભરી આવતા હોય છે, instead of that artificial treatments and creations. તો મેં હંમેશા એ માર્ક કર્યું છે કે જો જે લોકો આજે બી મારે ત્યાં રેગ્યુલર એવી ટ્રીટમેન્ટ્સ લે છે ને, એ લોકોને તમે 50-100 માણસ વચ્ચે અલગ જ નોટિસ કરી શકો કે they are genuinely
કે ન્યૂ સ્ટાઇલમાંથી જ.
beautiful persons. Yeah.
તો તમે એવા તો ન્યૂ સ્ટાઇલના કયા મૂલ્યો છે કે જે આપણે બિગિનિંગથી લઈને અત્યાર સુધી અને આવનારા વર્ષોમાં પણ એ મૂલ્યો ટકી રહેશે ન્યૂ સ્ટાઇલના?
આજના કોમ્પિટિટિવ માર્કેટમાં તમે જુઓ ને તો એટલી બધી સ્કીમ્સ, એટલા બધા ફેક પ્રોડક્ટ્સ, એટલી બધી ફેક ટ્રીટમેન્ટ્સ, એ બધામાં ટકી રહેવું રિયલી બહુ ડિફિકલ્ટ હોય છે. પણ ન્યૂ સ્ટાઇલ હંમેશા એવા એથિક સાથે કામ કર્યું છે કે ક્યારેય ક્લાયન્ટને અનવોન્ટેડ કોઈ ટ્રીટમેન્ટ રિકમેન્ડ ના કરો, અનવોન્ટેડ પ્રોડક્ટ ના આપો, અનવોન્ટેડ એમના પૈસા ના કઢાવડાવો, જે જરૂરી છે એટલું જ એડવાઇસ કરો. તો હંમેશા ન્યૂ સ્ટાઇલને તમે ટ્રસ્ટ કરી શકો કે અનવોન્ટેડ હિડન ચાર્જ નહીં હોય, અનવોન્ટેડ કોઈ તમને ના જરૂરી એવી ટ્રીટમેન્ટ્સ નહીં હોય, એવા કોઈ જ ખર્ચા નહીં હોય. તો એ વસ્તુનો બેનિફિટ એ થયો કે ક્લાયન્ટે હંમેશા અમને સપોર્ટ કર્યો, હંમેશા અમારા પર ટ્રસ્ટ કર્યો. અને આજ બી એવા ફેમિલીઝ છે કે જે લોકો એમના બચ્ચાઓને નોર્મલી કોઈ જગ્યાએ નહીં જવા દેતા, પણ જ્યારે એમને ન્યૂ સ્ટાઇલમાં મોકલવા હોય તો વિધાઉટ ફિયર લોકો ત્યાં મૂકી શકે છે એમને. એટલે એક આ વિશ્વાસ જે આવે અમારા એ એથિક હતા કે મારે ત્યાં હંમેશા ડિસિપ્લિનમાં કામ થાય, ક્લીનનેસ સાથે હાઇજેનિક વેથી કામ થાય, ટેકનિકલી બહુ જ સાઉન્ડ સ્ટાફ હોય, એટલે હંમેશા કોઈને એવું અનવોન્ટેડ ડર ના રહે કે કોઈ એમની સ્કિન સાથે કે હેર સાથે કોઈ એવી ટ્રીટમેન્ટ થશે જે હાર્મફુલ હોય.
કેમ કે મહિલા માટે તો તેમના વાળ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, સ્કિન, તેમ ફેસ પ્રેઝન્ટેશન જે છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો એના માટે તો અત્યારનો જે ટ્રેન્ડ છે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, તો આપણે ન્યૂ સ્ટાઇલમાં ઓર્ગેનિક પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ કે પછી અનહાઇજેનિક પ્રોડક્ટ આપણે યુઝ કરી રહ્યા છે, તો એના વિશે તમે શું કહેશો?
ઓર્ગેનિક પ્રોડક્ટ સાથે થોડી બ્યુટી કેર કોસ્મેટિક્સ બી જરૂરી હોય છે, પણ એ બધા એવા સારા બ્રાન્ડેડ પ્રોડક્ટ્સ હોવા જોઈએ કે જે હ્યુમન હેર અને સ્કિનને બહુ સેફલી ટ્રીટ કરી શકે. અને અમે હંમેશા એવી જ બ્રાન્ડને પ્રિફર કરીએ છીએ કે જે ફૂલ્લી સેફ હોય, એના સાથે શક્ય હોય એટલી એ વેગન અને હાઇજેનિક હોય અને મેનલી વધારે આયુર્વેદિક બેઝ કે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ હોય.
ઓર્ગેનિક બેઝ અને આયુર્વેદિક બેઝ. એક ડિરેક્ટર તરીકે તમારી લીડરશિપ સ્ટાઇલ કે તમારો જે સ્ટાફ છે તેને તમે કેવી રીતે એઝ અ ડિરેક્ટર તરીકે તમે કેવી રીતે એમને હેન્ડલ કરી રહ્યા છો?
એક ડાયરેક્ટર તરીકે જ્યારે ટીમને લીડ કરવાની હોય તો બધાથી મહત્ત્વનું તો એ છે કે પહેલાં આપણે એથિક ફોલો કરવા જોઈએ અને એક સારું એક્ઝામ્પલ પૂરું પાડવું જોઈએ હાર્ડ વર્કિંગ પર્સન્સ તરીકે, ઓલવેઝ એક્ટિવ પર્સન્સ તરીકે. અને અમારું ફિલ્ડ એવું છે કે એમાં કોઈ અમે ડિસ્ટન્સ નહીં રાખી શકતા, એટલે એકદમ ફ્રેન્ડલી માહોલમાં મારો સ્ટાફ હોય અને એ હંમેશા વિધાઉટ ફિયર, વિધાઉટ હેઝિટેશન કશું બી એક્સપ્રેસ કરી શકે. એટલે ઓલ the time અમે ડિસ્કશન કરી શકીએ ક્લાયન્ટના રિએક્શન્સ, ક્લાયન્ટના એક્સપિરિયન્સમાં લઈને કે કંઈક નવું ઇન્વેન્ટ કરવું છે કે કંઈક નવું ક્રિએશન્સ કરવું છે, એ બધામાં સ્ટાફનો પૂરો સપોર્ટ ત્યારે જ મળી રહેશે જ્યારે હું એમના સાથે ફ્રેન્ડલી રહું. અને બહુ ફ્રેન્ડલી માહોલમાં અમે આ બધું કામ કરતા હોય છે, કોઈના કોઈ એવા કમ્પલ્સન, બર્ડન એવા હોતા નહીં. અને બીજો બેનિફિટ એ મને રહ્યો કે મારી જ્ઞાતિના ગામડેથી જે મારા સગાવાલાના છોકરાઓ હતા એ લગભગ આખી ટીમ હું અહીં લાવ્યો હતો, 20-25 છોકરાઓની, અને એ બધા જ મારા સાથે અત્યાર સુધી રહ્યા છે, જેના લીધે મને ક્યારેય એવું નહીં લાગ્યું કે એ સ્ટાફ છે અને હું ઓનર છું કે એ રીતે નહીં. એ બધા એક ફેમિલી મેમ્બરની જેમ અમે કામ કર્યું અને એક એ એક્સપિરિયન્સ રહ્યો કે યુનિટીમાં એક ફેમિલીની જેમ કામ કરવામાં સક્સેસ ઇઝીલી હોય છે.
આજે એક વાત છે કે કોઈ બ્રાન્ડને બિલ્ડ કરવી હોય તો ફેમિલિયર માહોલ તો જરૂરી જ છે. એ ટીમ સાથે ફેમિલિયર જેટલો માહોલ હશે, ટીમ એટલું તમને વર્ક કરીને આપશે. તો આપણે આગળના ક્વેશ્ચન પર જઈએ કે એવી કઈ બિઝનેસ ભૂલ કે જેનાથી તમે પાઠ શીખ્યા હો?
હું એવું કહીશ કે ચરોતર મારે છોડવું નહોતું જોઈતું અને ચરોતરમાં, આણંદમાં જ મારે વધારે ફોકસ કરવું હતું, પણ કદાચ એ ટાઈમ એવો હતો અને મને વધારે ડેવલપ કરવાની ઈચ્છા થઈને મેં અમદાવાદ, વડોદરા બધી જગ્યાએ વધાર્યું, જેનાથી હું અહીં વધારે ટાઈમ ના આપી શક્યો અને બહુ મોટી ભૂલ લાગે છે આજે મને કે ચરોતરમાં જે કામ કરવાની મજા છે, એના જે મારા ક્લાયન્ટ્સ છે એ લોકોનો વિશ્વાસ અને એ લોકોનું પહેલેથી એક ન્યૂ સ્ટાઇલ પ્રત્યેનું આકર્ષણ, એ બધી વસ્તુ મેં મે બી થોડી સ્પોઇલ કરી, એટલે એનો અફસોસ જરૂર રહેવાનો.
મિસ કરી છે તમે. તો હવે આપણે એક વાત કરી રહ્યા છે કે ન્યૂ સ્ટાઇલ આજે એક બ્રાન્ડ છે, તો ન્યૂ સ્ટાઇલનું નામ રાખવું એ કયા વિચાર પરથી તમને આવ્યું?
ઓલવેઝ અમે કંઈક નવું શોધતા હોય, સ્ટાઇલ જ નવી. અમારે ક્યાંય કોઈ બી વર્કશોપ, સેમિનાર હોય કે ઇન્ટરનેશનલી કોઈ બી પ્રોગ્રામ્સ એવા હોય હેરને રિલેટેડ કે સ્ટાઇલને રિલેટેડ, તો અમારે હંમેશા એક જ શબ્દમાં માઇન્ડમાં હોય કે કંઈક નવું મળે, કંઈક નવી સ્ટાઇલ જોઈએ, નવી સ્ટાઇલ જોઈએ. પછી અલ્ટિમેટલી એવું જ લાગ્યું કે ન્યૂ સ્ટાઇલ નામ જ બેસ્ટ છે.
ન્યૂ સ્ટાઇલ, બરાબર. તો આપણે હવે તમે કોઈક એવા ક્લાયન્ટ વિશે જણાવશો કે જે પેઢી દર પેઢી ન્યૂ સ્ટાઇલના જ બ્યુટી ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે?
ઘણા બધા ક્લાયન્ટ છે એવા કે જે લોકો છેલ્લા 25 વર્ષથી અમારા પાર્લરમાં ટ્રીટમેન્ટ્સ લેતા હોય અને જ્યારે હું એમને અત્યારે સલૂન વિઝિટ કરું અને જોઉં તો હું એમનો આભાર માનતો હોઉં છું. એમને સ્પેશિયલી કહું છું કે હું બહુ જ આભારી છું તમારો કે તમે 25 વર્ષથી ન્યૂ સ્ટાઇલમાં આવો છો. એવા બચ્ચાઓ છે જેને હું પાટિયા પર બેસાડી હેરકટ કરતો હતો, આજે એ લોકો એમના બચ્ચાઓને લઈને આવે છે ત્યારે એવું થાય કે ના, ન્યૂ સ્ટાઇલનો વિશ્વાસ તો હજી છે.
તમારામાં 30 વર્ષની જર્નીમાં કોઈ એવી યાદગાર મુમેન્ટ છે કે જે હજુ સુધી તમને યાદ રહી ગઈ છે?
જ્યારે માર્કેટમાં કામ કરતા હોય ને ત્યારે ઘણા બધા એવા એક્સપિરિયન્સીસ થતા હોય અને બ્રાઇડલ મેકઓવર એક એવો સબ્જેક્ટ છે કે છોકરીનો જિંદગીમાં બહુ જ મહત્ત્વનો એક એ ટાઈમ હોય. અને શરૂઆતના ટાઈમમાં જ્યારે હું મેકઅપને સ્ટાઇલિંગ કરી આપતો હતો બહેનોને, એ ટાઈમે હું મારા એન્ડથી બહુ મહેનત કરતો હતો, છતાં ક્યારેક એવું રહે તો એક એક્સપિરિયન્સ એવો રહ્યો હતો કે એક છોકરીનું જ્યારે મેરેજના આગલા દિવસે એક ઓકેઝન હતું અને એમાં એનું કામ બગડ્યું હતું કે એને એક સ્ટાઇલ છૂટી ગઈ અને ડિસએપોઇન્ટ થઈ હતી. એ છોકરી એટલી રડતી હતી. બીજા દિવસે સવારે મને ટેન્શન હતું કે હું જાઉં તો શું કહીશ એવું, પણ જ્યારે હું એમને મળ્યો અને મેં એમને સોરી કહ્યું કે સોરી, કાલે થોડા ડિસઅપોઇન્ટ થયા હતા, પણ આજે હું એ બધું વસૂલ કરી દઈશ, એવું ફાઇન કામ કરીએ છીએ આપણે. અને થોડીક વાર ડિસ્કશન કર્યા પછી એ છોકરીના ફેસ પર એક કોન્ફિડન્સ અને એક વિશ્વાસ મારા પર હતો. પછી જ્યારે એનું મેં કામ કર્યું અને કદાચ ભગવાને જ મને સપોર્ટ કર્યો હતો, કે એટલું જબરજસ્ત કામ એમનું મેકઓવરનું થયું હતું કે આખા ફેમિલીના બધા વિચારતા હતા કે બિલકુલ ફેસ ચેન્જ છે, બિલકુલ એક ડિફરન્ટ બ્યુટી છે આ, દિલીપભાઈ તમે શું કર્યું એમ. અને એ એક એક્સપિરિયન્સ મને જિંદગીભર યાદ રહ્યો કે જો દિલથી કંઈક એવી આપણે ખોટું કર્યાની એવી ભાવનાને એક્સેપ્ટ કરી પછી એના પર વર્ક કરીએ તો 100% ઉપરવાળો બી સાથ આપે ને આપણું કામ બહુ સક્સેસ થાય.
તમે જેમ કહ્યું એમ કે બ્રાઇડલમાં વસ્તુ એવી છે કે એને તમે one time life, once in a life એ વસ્તુ છે, મોમેન્ટ છે.
જીવનની એક યા.
તો એ વસ્તુ બ્રાઇડલ જ્યારે મેકઓવર થતું હોય તો તમે કઈ વસ્તુને વધારે પ્રિફર કરો છો કે જેનાથી જે બ્રાઇડ છે એ ટોપ મોસ્ટ, શું કહેવાય આપણે, ઓકેશન ઓફ the highlight થાય?
નોર્મલી શું હોય છે કે જ્યારે એટલી બધી એસેસરીઝ, એટલા બધા જ્વેલરીઝ, એવા હેવી કોસ્ચ્યુમ્સ ને આ બધું હોય, એ ટાઈમે જ્યારે છોકરીને પ્રેઝન્ટ કરવાની હોય ને એની નેચરલ બ્યુટી, એ ટાઈમે અત્યારે માર્કેટમાં એટલું બધું ગોડી વર્ક ચાલતું હોય છે, માર્કેટમાં એવા ટ્રેન્ડ્સ છે કે તમે સમજી ના શકો કે આ શું છે એવું. પણ અમારા ટાઈમમાં એ હતું કે એક નેચરલ બ્યુટી એનહેન્સ કરવી, એટલે અમે નોર્મલ એક એવું કોન્ટરિંગ કરતા હોય કે નોઝ કોન્ટરિંગ હોય કે આઈ કોન્ટરિંગ હોય, ઇયર લાઇન કે નેક લાઇન કે લાફ્ટર લાઇન, આવું થોડું અમે કરેક્ટ કરી અને થોડું એના સિમેટ્રીમાં સેટ થાય એવી સ્ટાઇલ અને એકદમ ન્યુટ્રલ ડેકોરેશન સાથે કે ફ્રેશ ફ્લાવર્સ કે આવું નેચરલ ડેકોરેશન સાથે જ્યારે અમે પ્રેઝન્ટ કરતા હતા ને બ્રાઇડને, એ બ્યુટી એક ક્લાસિકલ અને બહુ જ જોરદાર એક લુક હતા. જ્યારે આજે એ બધા ટ્રેન્ડ ગયા છે એટલે આપણને અફસોસ થાય, પણ જો એ ટાઈપની એક જે નેચરલ એની બ્યુટી છે, જેમાં આર્ટિફિશિયલ એવું ના લાગે, કોઈ એક ફૂટ નજીકથી બી જોયે ને તો કોઈને એવું ના લાગે કે મેકઅપ કર્યો છે, કે કોઈને એવું ના લાગે કે આર્ટિફિશિયલી આ એસેસરીઝ લગાડેલી છે, પણ જે નેચરલ સુટેબલ વસ્તુ હોય એવી વસ્તુ સાથે પ્લે કરી અને જ્યારે અમે મેકઓવર કરતા હતા ત્યારની એ બ્યુટી આજ બી ઝહેનમાં હોય છે કે એના they look gorgeous. અત્યારે જોઈએ તો એમ થાય કે પેલું કેવું ગાડીની શોરૂમમાં તૈયાર કરીને મૂકી દીધી હોય ને એના જેવું, તો that is artificial beauty.
હા,
But અમે જ્યારે કામ કરતા ત્યારે it was amazing કે એક નેચરલ બ્યુટી પર અમે કામ કરી શકતા.
તો આજની તારીખમાં પણ ન્યૂ સ્ટાઇલ એ ધ્યેયને અને એ સ્ટાઇલને વળગી રહ્યું છે કે પછી તમે અત્યારના ટ્રેન્ડને ફોલો કરી રહ્યા છો?
માર્કેટમાં ટકી રહેવા ટ્રેન્ડને તો ફોલો કરવા જ પડે, પણ અમે એટલા ગાંડા બનીને એવા ટ્રેન્ડ ફોલો નહીં કરતા. અમે હંમેશા નેચરલ બ્યુટીથી નજીક રહી અને એવા ક્રિએટિવ વર્ક કરીએ છીએ, નહીં કે એવા આર્ટિફિશિયલ વર્ક કે એટલા બધા ગોડી વર્ક. એટલે ન્યૂ સ્ટાઇલમાં હંમેશા લોકો સેફ હોય છે કે એમને એવું અનએક્સપેક્ટેડ કે એવું અનવોન્ટેડ હેવી વર્ક ના હોય અને બહુ જ નેચરલ બ્યુટીની ડેફિનેશન મળે. અને હવે એ ટ્રેન્ડ છે કે લોકો એ જ પસંદ કરે છે. એક ટાઈમ એવો હતો કે થોડું હેવી વર્ક પસંદ કરે, પણ હવે બધા પાછા અવેર થતા જાય છે અને પાછા આવે છે નેચરલ બ્યુટી તરફ. તો બહુ સારી સાઇન છે કે લોકો એમના એ વિઝ્યુઅલ્સ, એ મેમરી વર્ષો સુધી એમના કોઈ બી જગ્યાએ રાખી શકે છે. ત્યારે ટ્રેન્ડી વર્ક કેવી વસ્તુ છે કે એક ટ્રેન્ડ છે ત્યાં સુધી સારી લાગે, પછી એમને અફસોસ થાય કે હું આવી હતી એમ. ત્યારે અમે ક્લાસિકલી જ્યારે મોડિફાઈ કરતા હતા કે ડિફાઇન કરતા હતા એક મેકઓવરને, તો એ કેવું વર્ષો સુધી એમના હોલમાં બી મોટા ફોટા કરીને રાખી શકતા હતા. અત્યારના ટ્રેન્ડી વર્ક એવું ના રાખી શકે. ત્યારે ટ્રેન્ડ જાય એટલે પછી દેશી લાગે.
તો હવે આપણે એક એવી મુમેન્ટ કે જે સૌથી વધારે આ જર્નીમાં રહી છે, કે ઇમોશનલી બી રહી છે, પ્લસ તમે અંદરથી પણ તૂટ્યા છો, પછી એને જોડીને પાછા ઊભા પણ થયા છો, તો એના વિશે શું કહેવા માગશો?
માર્કેટ છે, ચેલેન્જીસ રહેવાના. સમટાઈમ્સ એવા કંપનીઝને એવું ચેલેન્જીસ આવતા રહે, જેમાં એક ટેમ્પરરી, એક લિમિટેડ પીરિયડ ઓફ ટાઈમ માટે બિઝનેસ
કારણ કે મને ખબર છે કે ત્યાં સુધી આણંદમાં ન્યૂ સ્ટાઇલ નામથી બધી બહુ ખુલી ગયા હતા દુકાન, બ્યુટી પાર્લરો એક ટાઈમે, જે ઓરિજિનલ નહોતા, બટ ન્યૂ સ્ટાઇલનો લોગોથી માંડીને બધું જ એ લોકો યુઝ કરતા હતા.
થાય. માર્કેટમાં બધું કોપી થાય, પણ બધા સાથે ફાઇટ કરવા જવાનો કોઈ મતલબ નહોતો. પણ મને જાણતા હતા એ મારા ક્લાયન્ટ, મારા પાર્લરના એન્વાયરમેન્ટથી એ લોકો યુઝ ટુ હતા. અમારી ટ્રીટમેન્ટ સર્વિસ અને અમારા એમના સાથેના ટ્યુનિંગથી એ લોકો યુઝ ટુ હતા. એટલે હંમેશા કેવું, મારા ક્લાયન્ટને ગમે એટલી બ્રાન્ડ ડુપ્લિકેશન હોય કે માર્કેટમાં કોઈ નવી મોટી બ્રાન્ડ બી આવી, તો એ લોકો લિમિટેડ ટાઈમ માટે સક્સેસ રહ્યા, પણ પછી મારા ક્લાયન્ટને હંમેશા એવું જ લાગ્યું કે ન્યૂ સ્ટાઇલ જેવું તો ના મજા આવે, એટલે એ પાછા મારા ત્યાં જ આવ્યા અને એ મારી જીત હતી કે મને એવું લાગ્યું કે ના, નહીં ચૂંટાય. પણ એક ટાઈમ એવો હતો કે જ્યાં 6-7 મહિના માટે એવું લાગતું હતું કે ના, હવે નહીં રહ્યું કશું.
તો હવે ન્યૂ સ્ટાઇલ માટે ફ્યુચરના શું ધ્યેય તમે નક્કી કરેલા છે?
ફ્યુચરના ધ્યેયમાં નોર્મલી અત્યાર સુધી કેવું હતું કે સિટી એરિયામાં જ તે બ્યુટીનો બિઝનેસ વધારે અવેરનેસ સાથે સક્સેસ રહેતો હતો. પણ હવે એવું લાગે છે કે આપણા ટુ ટાયર સિટીઝ છે, જે ગામડા છે, એમાંની પબ્લિક અત્યારે વધારે જાગૃત થતી જાય છે અને હવે અમે એવું પ્લાન કરી રહ્યા છે કે નાના એવા ટાઉન્સ હોય ત્યાં ન્યૂ સ્ટાઇલ સક્સેસફુલી બહેનોને આ બધી સર્વિસીસ આપી શકે વિથ બેસ્ટ બ્રાન્ડેડ પ્રોડક્ટ અને ટેકનિકલ નોલેજ અને એડવાન્સ ક્રિએશન સાથે.
મને ખ્યાલ છે ત્યાં સુધી ન્યૂ સ્ટાઇલના દરેક જે સ્ટાફ છે તે તમને પ્રોપર ગાઈડન્સ સાથે કોઈ પણ ટ્રીટમેન્ટ તમે કરાવશો એ પ્રોપર ગાઈડન્સ સાથે આપે છે અને એ પણ તમને પહેલાં જણાવશે કે ભાઈ કે બેન, આ ટ્રીટમેન્ટ કરાવવાથી તમને આ વસ્તુ થશે અને આ ઇફેક્ટ આવશે. તો આજે કોઈ પણ ક્લાયન્ટ આવી રહ્યું છે તો એને એક વિશ્વાસ બેસે છે કે ના, આ જે ટ્રીટમેન્ટ મારી ન્યૂ સ્ટાઇલ પર થઈ રહી છે તે એકદમ પ્રોપર અને સારામાં સારી વેથી થઈ રહી છે.
આ ફિલ્ડમાં લેડીઝ હંમેશા બહુ જ સેન્સિટિવ નેચર હોય, બહુ જ ડાઉટ સાથે આવતા હોય, એટલે જરૂરી હોય છે કે એમના સાથે તમે હરેક સબ્જેક્ટને એકદમ ક્લિયરલી ડિસ્કસ કરી લો. એટલે ન્યૂ સ્ટાઇલનું હંમેશા ધ્યેય રહ્યું છે કે કોઈ બી ટ્રીટમેન્ટ ક્લાયન્ટ કરવા આવતા હોય તો અમે એમને પૂછીએ કે શું કરવું છે, જે વસ્તુ આપે છે એના ચાર્જ શું છે, એના ડિસ્કાઉન્ટ શું છે, એના માટે કેટલો ટાઈમ થશે, એની આફ્ટર કેર તમે કઈ રીતે કરશો તો રિઝલ્ટ મેન્ટેન રહેશે, કયા સંજોગોમાં એ હેરને ડેમેજ બી કરી શકે છે કે સ્કિનને નુકસાન કરી શકે છે. આ હરેક વસ્તુથી અમે ફૂલ્લી અવેર કરતા હોય અને પછી ક્લાયન્ટ હા પાડે, એગ્રી થાય પછી જ અમે ટ્રીટમેન્ટ્સ કરતા હોય છે. એટલે જરૂરી શું છે કે લેડીઝને હંમેશા કોઈ ડાઉટ્સ ના રહેવા જોઈએ. એટલે એક ફ્રેન્ડલી માહોલ ત્યારે જ પોસિબલ છે કે અમે એમને હરેક વસ્તુ, ચાર્જ, એના ડિસ્કાઉન્ટ્સ, એનો ટાઈમિંગ કેટલો હશે, એની આફ્ટર કેર શું હોય અને કેવા સંજોગોમાં એ ટ્રીટમેન્ટ તમને નુકસાન કરી શકે છે, આ બધું અમે ફૂલી એજ્યુકેટ ના કરીએ તો એમનો એક્સપિરિયન્સ ખરાબ રહે. અને ન્યૂ સ્ટાઇલ જેન્યુઅનલી હંમેશા આ બધી વસ્તુ બતાવતું હોય છે. એટલે મારા કોઈ બી ટીમના કે સ્ટાફમાં કોઈ બી મેમ્બર્સ હશે, એમને આ તો હેબિટ હશે કે એ લોકો પહેલાં ચોખવટ કરીને પછી જ કામ કરે.
તો હવે તમને એક ક્વેશ્ચન પૂછવા જઈ રહ્યો છું, જે અંગત ક્વેશ્ચન છે કે આજથી 30 વર્ષ પહેલાંના દિલીપભાઈ હોત તો તમે પોતાને એક સલાહ શું આપત?
હા, જૂનો ટાઈમ એવો હતો કે એ ટાઈમે ભૂલો થતી જ હતી, બિગિનિંગ હતું એટલે ઘણા બધા એવા સબ્જેક્ટ હોય કે આપણાથી મિસ્ટેક્સ થઈ હોય, એટલે એમાં શું સલાહ તો આપી શકીએ, પણ નોર્મલ એ જ વસ્તુ હતી કે તમારે જે કંઈ કામ કરો છો એ વસ્તુને લઈ અને ચરોતરને ફોકસ કરવું જોઈતું હતું. વધારે બહાર બધી જગ્યાએ સ્પ્રેડ આઉટ કરી અને ક્વોલિટી ઓફ વર્ક મેનેજમેન્ટ આ બધામાં થોડા હેરાન થતા, એવું નહોતું કરવાનું.
તો આ પોડકાસ્ટના અંતિમ તરફ જઈ રહ્યા છે, તો તમને એક જ છે લાસ્ટ ક્વેશ્ચન કે આ ચરોતર પંથકમાં આપણી કઈ કઈ જગ્યાએ ન્યૂ સ્ટાઇલ આવેલી છે?
અત્યારે તો આપણે બધા ઓછા કરી દીધા, પણ ન્યૂ સ્ટાઇલ એવી અમૂલ ડેરી રોડ પર છે, એક અહીં વિદ્યાનગર રોડ પર છે, એક ન્યૂ સ્ટાઇલનું યુનિટ વેલોરા ન્યૂ સ્ટાઇલ કરીને છે કરમસદ રોડ પર છે, એક ઉમરેઠમાં છે, વડોદરામાં છે ટેન્ડર સર્કલ પર. એવા પાંચેક યુનિટ અત્યારે આપણે રન કરીએ છીએ. બાકીના જે 10એક યુનિટ હતા એ બધા આપણે આપણા ભાણા ભત્રીજાઓને જે લોકો હતા એ બધાને અત્યારે આપ્યા છે. એ અત્યારે એક ડિફરન્ટ નામથી બધા સક્સેસફુલી હેન્ડલ કરે છે.
તો હવે પોડકાસ્ટના અંતિમમાં આપણે એક રેપિડ ફાયર કરીશું. તો પહેલો ક્વેશ્ચન છે, તમારી મનપસંદ હેર ટ્રીટમેન્ટ કઈ છે
મનપસંદ
કે જે તમે કોઈ પણ ક્લાયન્ટને સજેસ્ટ કરી શકો છો?
નોર્મલી હું હંમેશા ક્લાયન્ટને એવું સજેસ્ટ કરતો હોઉં છું કે તમે મંથલી રેગ્યુલર એક એવી ટ્રીટમેન્ટ જે જરૂરી છે એવી કરવી જોઈએ કે જેનાથી તમારી સ્કિન કે હેરનું રેગ્યુલર એક મેન્ટેનન્સ રહે. અને મંથલી એવી એક અમારી સ્કિન ટ્રીટમેન્ટ ને હેર ટ્રીટમેન્ટ બે હોય જ છે, જેનાથી ક્લાયન્ટના હેર પર થનારા ડેમેજિંગ અને નોર્મલી જે એના લુકમાં મેસઅપ કરતું હોય, લાઈક તમારો હેરનો કલર ફેડ થઈ જાય તો એવરી મંથ તમારે એને ટોનિંગ કરવું જોઈએ. સ્કિન માટે એવરી મંથ જરૂરી હોય કે થેરાપ્યુટિક મસાજ, લિમ્ફેટિક ડ્રેનેજ થઈ જાય કે ડીપલી પોર ક્લીન થઈ જાય કે ડેડ સેલ્સ એક્સફોલિએટ થાય, આવી બધી ટ્રીટમેન્ટ રિકમેન્ડેડ હોય કે ક્લાયન્ટ જો એટલું કરે ને તો હું એવું ગેરંટીથી કહી શકું કે કદાચ 100 માણસ વચ્ચે જે રેગ્યુલર એટલી ટ્રીટમેન્ટ લેવાળો વ્યક્તિ અલગ જ આવે, કેમ કે એના હેરમાં અનવોન્ટેડ ડેમેજિંગ ના હોય, એનું લસ્ટર ફાઇન હોય, રીચ હેલ્થી શાઇની હેર હોય, એ રીતે એકદમ સ્મૂથ સપલ ને ગ્લોઈંગ સ્કિન હોય. તો એ બધું કેવું એક લિમિટેડ ટ્રીટમેન્ટ છે અને બહુ ઇઝી છે, બહુ સસ્તી છે. ન્યૂ સ્ટાઇલમાં જ્યારે કોઈ જાય તો એમને એ ગાઈડ કરવામાં આવે છે કે if you want to be an iconic personality તો તમારે આટલી ટ્રીટમેન્ટ એટલીસ્ટ કરવી જોઈએ. અને એ જ ટ્રીટમેન્ટ સેલિબ્રિટી લેવલના કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે ને એ લોકોના ફેમિલીઝમાં રેગ્યુલર થતી હોય છે. એટલી ટ્રીટમેન્ટ એ લોકો લઈ અને તમે ઇમેજિન ના કરો, 1000 માણસ વચ્ચે બી જો એ છોકરી કે લેડીઝ હોય ને તો એનું ફેસ અલગ હોય, એની સ્કિન, એટલે એની સ્કિન અને ફેસ તમે એ બ્યુટી છે ને એ જ બધાને નોટિસ કરવાની. બાકી તમે 2 કરોડની ગાડી લઈને ફરો કે 60,000નો ડ્રેસ પહેરીને જાઓ તો બહુ નોટિસ ના થાય. પણ જ્યારે એના હેર એટલા બ્યુટીફુલ છે, એની સ્કિન એટલી ફાઇન છે અને એ એડવાન્સ મોડર્ન સ્ટાઇલમાં છે, હેરના કલર ફેડેડ નહીં, એકદમ રિફ્રેશ હેર છે, તો આ બધી વસ્તુ છે ને હરેક વ્યક્તિને એટ્રેક્ટ કરતી હોય છે. એટલે અમારી બ્યુટીમાં જરૂરી હોય કે એટ્રેક્ટિવ વેલ મેનિક્યોર હેન્ડ હોય કે એકદમ સ્મૂથ ગ્લોઈંગ સ્કિન હોય કે એકદમ હેલ્થી રીચ હેર હોય શાઇની, તો આ બધી વસ્તુ છે ને એ લોકોને નો ડાઉટ એટ્રેક્ટ કરવાની અને એક તમને ડિફરન્ટ પર્સનાલિટી તરીકે ડિક્લેર કરવાની.
બીજો પ્રશ્ન છે કે એક એવી બ્યુટી પ્રોડક્ટ કે જે તમે ક્લાયન્ટને સજેસ્ટ કરી શકો કે જે ડેલી યુઝ કરી શકે?
નોર્મલી હરેક ક્લાયન્ટે એક સારા ટ્રસ્ટવર્ધી બ્રાન્ડના સ્કિન માટે સ્કિનને પ્રોટેક્ટ કરે એવા એસપીએફ સિરમ અને નાઇટ ક્રીમ્સ યુઝ કરવા જોઈએ. એ જ રીતે સેમ તમારા હેર ટાઈપ પ્રમાણેના શેમ્પૂ, કન્ડિશનર અને માસ્ક યુઝ કરવા જોઈએ, જેનાથી હેરને જે અત્યારના પોલ્યુશન અને કેમિકલ ટ્રીટમેન્ટ સામે પ્રોટેક્ટ કરે.
તમને એક એવી બ્યુટી ટ્રીટમેન્ટ કે જે તમને ખુદને પસંદ નથી?
માર્કેટમાં અત્યારે એટલી બધી અનવોન્ટેડ ટ્રીટમેન્ટ ચાલે છે જે તમે સેજ 2-5 મિનિટ બી જો હેરડ્રેસરને પૂછશો ને તો એક એ ડિક્લેર થઈ જશે કે એ બહુ હાર્મફુલ છે અને એટલી ચીપ બી છે. એટલે હંમેશા એવી ટ્રીટમેન્ટથી બચતું રહેવું જોઈએ કે ટેમ્પરરી એક 15-20 દિવસ, મહિના માટે તમને એક સારું લુક આપે અને પછી ટોટલી હેરનું સ્ટ્રક્ચર ખલાસ થઈ જાય કે સ્કિન તમારી લોંગ ટાઈમ સુધી એકદમ વર્સ્ટ કન્ડિશનમાં આવી જાય. તો હું બધાને એડવાઇસ કરીશ કે તમારે આવી અનવોન્ટેડ ટ્રીટમેન્ટ્સ, આવી અનવોન્ટેડ કેમિકલ પ્રોસેસ અવોઇડ કરવી જોઈએ.
ન્યૂ સ્ટાઇલ એક વ્યક્તિ હોત તો એ કેવી પર્સનાલિટી હોત?
જનરસ, હોનેસ્ટ, હાર્ડવર્કિંગ અને અનવોન્ટેડ જે આર્ટિફિશિયલ બિહેવ ના કરે, જે દેખાવ ના કરે કે જે નથી એવા દેખાવ, નથી એવું બતાવવા જવું, એવું ના હોય. તો નોર્મલી એટલા એથિક જરૂરી છે અમારા ફિલ્ડમાં કે અમે જેવા છીએ એવા અને મહેનતુ રહેવા જોઈએ, ઈમાનદાર રહેવા જોઈએ.
તો આ પોડકાસ્ટના અંતિમ ચરણમાં છેલ્લો પ્રશ્ન કે તમે શું કહેવા માગો છો ન્યૂ સ્ટાઇલ તરફથી as a director?
NewStyle તરફથી ચરોતરની ફેશન પ્રિય બહેનોને હું એટલું જ કહેવાનું કે એક સેન્સ સાથેની ટ્રીટમેન્ટ અને સેન્સ સાથેની સ્ટાઇલ જરૂરી હોય છે તમારી નેચરલ બ્યુટીને એનહેન્સ કરવા, નેચરલ બ્યુટીને પ્રેઝન્ટ કરવા, જે તમારું કોન્ફિડન્સ, જે તમારું એક પ્રેઝન્ટેશન, એટલે એક પ્રેઝન્ટેબલ વ્યક્તિ તરીકે તમને ડિક્લેર કરે. તો જરૂરી છે કે એવી અનવોન્ટેડ ટ્રીટમેન્ટ એવોઇડ કરો, કામ વગરના ખર્ચા બંધ કરો અને જેન્યુઇન જે સર્વિસીસ એડવાઇઝેબલ છે એવી વસ્તુને પ્રિફર કરો.
Thank you Dilipbhai. તો મિત્રો, આજની વાતો માત્ર એક સફળ બિઝનેસની નથી, એ છે એક દ્રષ્ટિ, એક સંસ્કાર અને તે માણસ દિલીપ બજાનિયા, જેમણે ન્યૂ સ્ટાઇલને એક ચરોતર પંથકની લાઈફસ્ટાઈલ બનાવી દીધી છે.
Thank you very much.
તો તમે જે નવો પડકાર જીવો છો એ પણ એક દિવસ કોઈની પ્રેરણા બની શકે છે. માત્ર એક જ શરત છે, તેને વળેલા રહો. આપ સાંભળી રહ્યા હતા નયા પડકાર અનફિલ્ટર. ફરી મળીશું એક નવી યાત્રા સાથે. અંત સુધી જોડાયેલા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.